જૂનાગઢ જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. આ વરસાદની અસરની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ જે છે આજે માણાવદર તાલુકામાં નોંધાયો છે. ત્યારબાદ વિસાવદર, માળિયામાં પણ ભારે વરસાદ પડ્યો છે, પરંતુ સૌથી વધારે અસર જે છે એ માણાવદર તાલુકામાં થયેલી છે. માણાવદર તાલુકામાં અમે અત્યાર સુધીમાં લગભગ અગિયારસો જેટલા લોકોનું શિફ્ટિંગ કર્યું છે. સેફ સ્થળે એ લોકોને શિફ્ટ કરવામાં આવ્યા છે. આ એવા વિસ્તાર હતા કે જે નીચાણવાળા વિસ્તાર હતા, સ્લમ એરિયા હતા. આ તમામ લોકોને સેફ સ્થળે પહોંચાડી એમના માટે ફૂડ પેકેટ, પાણી વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે અને તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ઉપરાંત બાટવા નગરપાલિકામાં પણ અમુક ઘર અને દુકાનોમાં પાણી ઘૂસ્યા હતા, પરંતુ વરસાદ ધીમો પડતા હવે પાણી ઓસરી ચૂક્યા છે ત્યાં, અને ત્યાં પણ લોકો માટે ફૂડ પેકેટ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં જિલ્લામાં ભારે વરસાદને કારણે અને ખાસ કરીને ઘેડ વિસ્તારના એરિયામાં લગભગ છોતેર જેટલા રસ્તાઓ અમારા બંધ છે, જેમાં મોટાભાગના આરએનબી પંચાયતના રસ્તાઓ અત્યારે બંધ કરવામાં આવે છે અને આ વરસાદમાં ઓવરટોપિંગના કારણે આ તમામ રસ્તાઓ જે છે એ બંધ કરવામાં આવ્યા છે. સંપર્ક વિહોણા ગામોની વાત કરીએ તો ભારે વરસાદને કારણે જિલ્લામાં ચાર તાલુકામાં અડતાલીસ જેટલા ગામડા સંપર્ક વિહોણા છે, જેમાં સૌથી વધારે માણાવદરમાં બાવીસ અને માંગરોળમાં પંદર જેટલા ગામડા સંપર્ક વિહોણા છે. પરંતુ આ તમામ ગામો સાથે સંદેશા વ્યવહાર કાર્યરત છે. ગામના તલાટી, સરપંચ સાથે અમારા તાલુકાની ટીમ જે સતત એમની સાથે સંપર્કમાં છે અને ગામમાં કોઈ નુકસાનીના અહેવાલ અત્યારે મળ્યા નથી. જિલ્લામાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો કાર્યરત છે. માણાવદર તાલુકાની સ્થિતિને ધ્યાને લઈ અમે અત્યારે એસડીઆરએફની એક ટીમ ત્યાં મોકલી છે, એટલે ઇનકેસ કોઈ રેસ્ક્યુ કરવાની જરૂર પડે તો એ પણ ત્યાં અવેલેબલ છે અને સાથે સાથે એનડીઆરએફની ટીમને પણ એલર્ટ રાખવામાં આવી છે. જિલ્લામાં વીજ પુરવઠાની વાત કરીએ તો લગભગ છવ્વીસ જેટલા એગ્રીકલ્ચર ફીડર છે એ અત્યારે બંધ કરવામાં આવે છે પ્રિકોશનના ભાગરૂપે. બાકી જ્યોતિર્ગામ જે ફીડર છે, જેનાથી ગામતળ એરિયામાં વીજળી મળતી હોય છે, એ તમામે તમામ કાર્યરત છે અને બાકીના એગ્રી ફીડર જે બંધ છે એ પણ પાણી ઓસરતા પીજીવીસીએલની ટીમ એમાં કામગીરી કરી અને તાત્કાલિક એ ચાલુ કરવાની કાર્યવાહી હાથ ધરશે. જિલ્લામાં ઓગણીસ જેટલા ડેમ છે, એમાંથી ચૌદ જેટલા ડેમ ઓવરફ્લો છે અને છ્યાસી જેટલા નીચાણવાળા જે ગામડા હોય એના રૂટમાં આવતા ગામડા હોય એ તમામને એલર્ટ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં લગભગ પચીસ જેટલા મકાનોમાં નાના મોટા નુકસાનની અમને રજૂઆતો મળી છે અને એનો સર્વે પણ અમે કરાવે છે. જરૂરી જે પણ સહાય આપવાની થતી હશે એ પણ કરાવશું અને સાથે સાથે તાલુકાની ટીમ અને જિલ્લા કંટ્રોલ રૂમની જે ટીમ છે એ સતત ચોવીસ કલાક કાર્યરત છે અને વિવિધ ગામડાઓ સાથે સંપર્કમાં છે. જ્યારે પણ કોઈ પણ અમને આ બાબતના કોઈ કોલ મળે છે તો તાત્કાલિક અમારી ટીમ પહોંચી અને એને જરૂરી મદદ પહોંચાડે છે.